હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હમણાં તાજેતરમાં આપણે જોઈએ કનુભાઈ દેસાઈ દ્વારા ગુજરાતના ઇતિહાસનું સૌથી મોટું બજેટ બહાર પાડવામાં આવેલ છે, જેની અંદર નવા સાત શહેરોને આપણે મહાનગરપાલિકાનો દરજ્જો આપવાની જોગવાઈ કરવામાં આવેલી છે. તો અત્યાર સુધી કેટલી મહાનગરપાલિકાઓ હતી? તો અત્યાર સુધી આઠક જેટલી મહાનગરપાલિકાઓ હતી, જેને યાદ રાખવા માટેની કઈ શોર્ટકટ ટ્રીક છે? તો હા છે. અહીંયા ગાંધી છે, ગાંધી સૂરજને કહે છે કે સૂરજ અગાઉના ભાવ જૂના થયા, સૂરજ અગાઉના ભાવ જૂના થયા, એટલે કે સુરત, રાજકોટ, જામનગર, અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, ભાવનગર અને જુનાગઢ. તો અત્યારે જે સાત નવી મહાનગરપાલિકા ઉમેરાઈ છે, તો ટોટલ આપણી કેટલી થઈ ગઈ? પંદર મહાનગરપાલિકા. તો સાત મહાનગરપાલિકાને યાદ રાખવાની શોર્ટકટ ટ્રીક કંઈક આવી છે કે અહીંયા સૂરજ જ ગાંધીને કહે છે કે આ ગાંધી મોમ, મોમને કહે છે કે આ ગાંધી મોમ મને નાહવા માટે વઢે છે. તો એને કેવી રીતે? જેમ કે આણંદ, ગાંધીધામ, મોરબી, મહેસાણા, નવસારી, વાપી અને વઢવાણ, આ સાત મહાનગરપાલિકા છે જેને હમણાં જ આપણા કનુભાઈ દેસાઈ દ્વારા બજેટની અંદર નવી મહાનગરપાલિકા તરીકેનો દરજ્જો આપવામાં આવેલ છે. તો આવી જ નવી વિગતો જાણવા માટે અમારી kiswa career academy સાથે તમે જોડાયેલા રહો. જય દ્વારકાધીશ.